તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ the village લાઈફમાં. તો દોસ્તો, અત્યારે અમે આવ્યા છે Hanuman gala. તો વિડીયોમાં દોસ્તો ઠેઠ સુધી બન્યા રહેજો, તમને પણ કરાવું હનુમાનજી દાદાના દર્શન. તો ત્યાં મળીએ હનુમાનજી દાદાના મંદિર આવીને જવાનું છે હજી ચાલીને, તો હનુમાનજી દાદાના દર્શન કરાવવું. તો વિડીયોમાં ઠેઠ સુધી મિત્રો બન્યા રહેજો. હરેશભાઈ છે. હરેશભાઈ, કેમ મજા આવે? વિજયભાઈ, ભરતભાઈ. હનુમાનજી દાદાનો હવે લોટ બનાવી રહ્યા છે. તો એમાં ઘી અત્યારે તવામાં એડ કર્યું છે અને સંજયભાઈ તાપ કરે છે અત્યારે. આમાં આપણે ઘીમાં ગોળ એડ કર્યો છે અને આ મગનભાઈ છે. મગનભાઈ હવે લોટ હલાવે છે ધીમે ધીમે. આ દાદાનો પ્રસાદ બનાવવા માટે મગનભાઈ હવે લોટ બનાવી રહ્યા છે અત્યારે. અત્યારે આ કાનભાઈ હનુમાનજી દાદાનો લોટ બનાવી રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. આપણો પ્રસાદ કમ્પ્લીટ થઈ ગયો છે. આ સંજયભાઈ અત્યારે કાજુ બદામ ને દ્રાક્ષ ને એવું એડ કરે છે. આ આપણે આ કાનભાઈ કમ્પ્લીટ પ્રસાદ બનાવી નાખ્યો છે, તમે જોઈ રહ્યા છો વિડીયોમાં.
સુનિલભાઈ અત્યારે બટેટા સુધારે છે. રાહુલભાઈ છે, આ હમદા ને ભરતભાઈ ને પ્રવીણભાઈ લહણ ફોલે છે. અહીંયા આપણે ધમભાઈ હરીગો સુધારે છે. આ છે અક્ષયભાઈ છે, અક્ષયભાઈ ને નિલેશભાઈ ને આદુ ફોલે છે અત્યારે અને સુધારે છે અને ચાલ ઉખેડે છે. અમારા પરેશભાઈ ટમેટા ધોઈ રહ્યા છે. ચેતનભાઈ છે, આ મનીષભાઈ છે, એ અત્યારે આપણે ટમેટા સાફ કરી રહ્યા છે. ધોઈ કરવીને મસ્ત ટમેટા કમ્પ્લીટ કરી દીધા છે આપણે ચેતનભાઈએ ને પરેશભાઈ અને મનીષભાઈએ. અને આ રાજુભાઈ ઊંઝામાં નાખવા હાટુ આ ગોટી બનાવી રહ્યા છે અને તળે છે.
બસ હલાવજો આમ ચોંટી જાય.
આ નિલેશભાઈ આપણે અહીંયા અત્યારે ગોટી તળે છે ઊંઝામાં નાખવા હાટું. અત્યારે આ શાક બનાવી રહ્યા છે, વિડીયોમાં જોઈ રહ્યા છો. અત્યારે આ કાનભાઈ શાક બનાવી રહ્યા છે. આ છે દાળ. અત્યારે આ કાનભાઈ દાળ હલાવી રહ્યા છે ને દાળ બનાવે છે કાનભાઈ. આ દાળ બનાવી રહ્યા છે ને આ અંદર આપણે અહીંયા મિત્રો ઊભા છે બાજુમાં. અમારે અત્યારે પરેશભાઈ રોટલી બનાવી રહ્યા છે. પરેશભાઈની રોટલી છે. એ ભાઈ છે અત્યારે પૂરી દબાવી રહ્યા છે. આ છે જાગૃતભાઈ, આ છે હરેશભાઈ પૂરી દબાવે છે. આ છે મહેશભાઈ ગુંદલા કરે છે અને આ બીજા અંદર મિત્રો અહીંયા બેઠા છે અત્યારે. કેશુરામ અને વિશાલભાઈ છે, પૂરી અત્યારે તળે છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો, કેશુરામ અને વિશાલભાઈ પૂરી તળે છે. આ છે મનુરામ. મનુરામ અત્યારે ભાતનું આધણ મૂક્યું છે. આ છે કાનભાઈ અને આ છે રાજુભાઈ, અત્યારે ભાતનું પાણી મૂક્યું છે ગરમ થવા. અત્યારે આપણે આ હમદા રોટલી બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો વિડીયોમાં. અત્યારે આપણે હમદા રોટલી બનાવે છે.
હાલો મિત્રો, જોવો તમે અહીંયા Khajurbhai સાથે રહે છે જે ભીખા દાદા, ત્યાં અહીંયા આવ્યા છે. આપણે તેની સાથે મુલાકાત કરીએ. જોવો તમે, આ બધા અમારા મિત્રો છે, તે ભીખા સાથે મુલાકાત કરી રહ્યા છે.
આ ભીખાદાની સાથે સેલ્ફી લે છે અત્યારે અમારા મિત્રો.
બધાય. આવી જાઓ, આવી જાઓ.
અત્યારે અમારે આ પૂરી ટીમ ભીખાદા સાથે સેલ્ફી રહી છે.
હેલો મિત્રો, અમે જઈએ છીએ અત્યારે હનુમાન દાદા થાળ ધરવા. તો ચાલો તમને પણ હનુમાન દાદાના દર્શન કરાવીએ હનુમાન ગાળામાં.
તો દોસ્તો, ઠેઠ સુધી વિડીયો બન્યા રહેજો અને હનુમાન દાદાના દર્શન તમને કરાવું.
જો હા, આ છે અમારી સાથે બામણિયા સુરેશભાઈ, આ છે અહમદ દાદા.
તો અત્યારે અમે હંધાએ જઈએ છીએ મિત્રો થાળ જવારવા.
આ છે બામણિયા હરેશભાઈ, આપણે આપણી સાથે છે.
આ છે વિજયભાઈ ને અમે હંધાએ મિત્રો જઈએ છીએ Hanuman gala આવ્યા છે ને હનુમાનજી દાદાના થાળ જવારવા જઈએ છીએ.
આ છે વિજયભાઈ, આ છે Bharatbhai કરોડપતિ. આ છે જંગલ. જો મિત્રો, આ છે અમારા ભાલિયા દર્શન યુટ્યુબર ભીખા દાદા સાથે ચાલી રહ્યા છે. અત્યારે હનુમાન દાદાના દર્શન કરવા જઈએ છીએ અમે બધા સાથે. તો ચાલો તમને પણ હનુમાન દાદાના દર્શન કરાવીએ. જય જય બોલો હનુમાન દાદાની બોલો બજરંગ દાદાની જય, બોલો હનુમાન દાદાની જય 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 શ્રી રામ.
પહોંચ્યા છે કાળ ભૈરવ દાદાના મંદિરે ને આ અમારો થાળ ને વાહે રહી ગયા એટલે હરીશભાઈ હવે પહોંચી ગયા છે.
આ કાળ ભૈરવ દાદાના દર્શન કરી લો. હરેશભાઈ, કેમ છો? થાકી જા કે?
હા, થાકી ગયા ભાઈ, હા.
ને ભરતભાઈ ને હા બધા અત્યારે થાકી ગયા છે, એટલે અમે અહીંયા ઊભા રહી હોલ લ્યા છે, હોલ લીધો છે અને હવે થોડુંક જ આગું છે હનુમાનજી દાદાના દર્શન કરવા માટેનું. તો હમણાં તમને બધા મિત્રો દર્શન કરાવું હનુમાનજી દાદાના.
તો અમે અત્યારે પહોંચી જ ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. તો ચાલો તમને પણ દર્શન કરાવીએ હનુમાન દાદા. હાવ થાકી જશે અમારે દર્શનભાઈ, બાંભણિયા સુરેશભાઈ.
થાકી ગયા હો મિત્રો. હવે જઈએ છીએ હનુમાનજી દાદા.
હા,
ટૂંક જ સમયમાં હવે મંદિર આવી ગયું છે ને તમને ટૂંક જ વારમાં હમણાં દર્શન કરાવીએ.
જો મિત્રો, અહીંયા જંગલ વિસ્તાર તમે જોઈ શકો છો, ચારે બાજુ ડુંગરો ડુંગર
ફૂલ જંગલ ને ફૂલ ચાલીને હાલવું પડે એમ દોસ્તો. હવે થાકી ગયા છે ને હવે હનુમાનજી દાદાના મંદિરે પહોંચ્યા છે. હમણાં તમને દર્શન કરાવું.
બોલો હનુમાન દાદાને.
જય.
गाथा महाबली हनुमत की, रुचि कर लीला राम भगत की। जय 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 रघुनंदन राम, जय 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 महाबली हनुमान।
दशानन से बलशाली शतानन अनगिनत।
હનુમાન ચાલીસા ગાય છે. જય.
बरसाए शिलाखंड, सामना करत लखन रघुराई, और कपीश भी गदा उठाई। उत शठ मायावी भयकारी, राम कपीत सदाचारी।
આપણે હનુમાનજી દાદાના દર્શન કરી લીધા છે ને હવે આપણે જ્યાં રસોઈ બને છે ત્યાં જઈએ છીએ અને તમે પણ દર્શન કરી લીધા છે ને હવે આપણે પ્રસાદી લેવા તરફ જઈએ છીએ.
જઈએ પ્રસાદી લેવા.
હનુમાનજી દાદાની જે આપણે રસોડું હતું ત્યાં બનતી પ્રસાદી, તો ત્યાં આપણે પ્રસાદી લેવા જઈએ છીએ. અત્યારે છે આપણી સાથે હાર્દિકભાઈ અને સુરેશભાઈ છે આપણી સાથે ને અમે હવે જઈએ છીએ પ્રસાદી લેવા. તો દોસ્તો, વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો ને અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો અને બાજુમાં બે લાઇક બટન આપેલું છે એ જરૂરથી દબાવજો અને દોસ્તો, તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. અત્યારે આપણે મરચાં સુધારે છે ભરતભાઈ છે અને નીતિનભાઈ અત્યારે મરચાં સુધારી રહ્યા છે અને બીજી અહીંયા હાંધે આપણા ગ્રુપ મેમ્બર બેઠા છે અક્ષયભાઈ ને આ છે વિપુલભાઈ, આ ડ્રાઈવર છે આપણા બોલેરોના. હેલો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો અને બાજુમાં બે લાઇક બટન આપેલું છે જરૂરથી દબાવજો. તો દોસ્તો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી ટાટા, બાય બાય, જય Hind.
Thank you so much. Bye bye.